આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું ભાવભર્યું સ્વાગત છે. આજનો દિવસ છે શ્રાવણ સુદ ત્રીજ, દિવસ ત્રીજો. આજે આપણે શિવ મહાપુરાણમાં ભાગ બે રુદ્ર સંહિતામાં નારદજીની કથા અને નારદજીએ બ્રહ્માજીને પૂછેલા વિવિધ પ્રશ્નો અંગે વાત કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. રુદ્ર સંહિતા. મુનિઓ બોલ્યા, હે સૂતજી, તમે અમને વંદનીય પૂજનીય પ્રભુ સદાશિવની ઉત્તમ કથા સંભળાવી રહ્યા છો, છતાં અમને તેનાથી સંતોષ અને તૃપ્તિ થતી નથી. કથારૂપી અમૃત પીવા મન વધુ ઉત્સુક બને છે. હવે તમે શિવનું પ્રકટ થવું, તેમના ખાસ ચરિત્રો, ઉમા પાર્વતીનું પ્રગટ થવું તથા તેમનો વિવાહ કહો. શિવ પાર્વતીનો ગૃહસ્થાશ્રમ, તેમની અનેક પ્રકારની લીલાઓ તથા બીજું જે જે કહેવા જેવું હોય તે બધું અમને વિસ્તારથી જણાવો. શિવ સ્વરૂપ વિષ્ણુએ પ્રેરેલા નારદે પિતા બ્રહ્માને પૂછ્યું હતું, ત્યારે પુત્રનું વચન સાંભળી બ્રહ્માએ પ્રસન્ન બુદ્ધિથી નારદને શિવનો યશ ગાયો હતો. આથી ઋષિઓએ બ્રહ્મા અને નારદનો સંવાદ સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી. હવે આપણે નારદજીની કથા સાંભળીશું. સૂતજી બોલ્યા, એકવાર નારદજીને તપ કરવાની ઈચ્છા થતાં તેઓ હિમગીરી ઉપર ગંગાજીના પવિત્ર કિનારે આવેલી એક સુંદર ગુફામાં ગયા. ત્યાં તેમણે મૌન ધારણ કરી આસન જમાવી પ્રાણના સંયમ થકી લાંબા કાળ સુધી તપ કર્યું. આ લાંબુ તપ જોઈ ઇન્દ્રને પોતાના ઇન્દ્રાસનની ચિંતા થવા લાગી. તેમણે નારદજીના તપનો ભંગ કરવા માટે કામદેવને મોકલ્યા. કામદેવે તેમને ડગાવવા માટે અનેક કળાઓનો ઉપયોગ કર્યો, પરંતુ તે ફાવ્યા નહીં. તેનું કારણ એ હતું કે આ જગ્યાએ પહેલાં ભગવાન મહાદેવ પોતે તપ કરતા હતા અને તેમને વિઘ્ન નાખવા કામદેવ આવ્યો હતો. ત્યારે મહાદેવે ત્રીજું નેત્ર ખોલી કામદેવને ભસ્મ કર્યો હતો. કામદેવની સ્ત્રી રતિની પ્રાર્થનાથી મહાદેવે કહ્યું, તે થોડા સમય બાદ પુનઃ આળસ મરડીને જીવતો થશે, પણ આ જગ્યામાં ભવિષ્યમાં તેની કારી ફાવશે નહીં. આમ મહાદેવના પ્રભાવથી નારદ સુરક્ષિત રહ્યા. તે ઘણા કાળ સુધી તપ કરી શક્યા. નારદજી તપથી નિવૃત્ત બન્યા. તેઓ શિવજીની માયાથી અજાણ હતા, તેથી તેઓ અહંકાર કરવા લાગ્યા કે મેં તો કામદેવને જીતી લીધો છે.
તેઓ ફરતા ફરતા કૈલાસ પર્વત પર પહોંચ્યા અને રુદ્રદેવને પોતાની સિદ્ધિઓ સંભળાવી. રુદ્રદેવે તેમને આ વાત વિષ્ણુને કરવી નહીં તેમ જણાવ્યું, પરંતુ નારદજીએ તો ગર્વમાં ને ગર્વમાં મહાદેવની શિખામણ ભૂલી ગયા ને બ્રહ્મલોકમાં જઈ બ્રહ્માજી આગળ બધી વાત જણાવી. ત્યાંથી નારદજી વિષ્ણુલોકમાં પહોંચ્યા. વિષ્ણુલોકમાં જઈને નારદજીએ સઘળી હકીકત જણાવી. વિષ્ણુ ભગવાન બધું સમજી ગયા. તેઓ બોલ્યા, હે નારદ, તમે તપના ભંડાર સમાન છો. તમે તો જ્ઞાન અને વૈરાગ્યથી સદા યુક્ત અને નૈષ્ઠિક બ્રહ્મચારી છો. જન્મથી જ વિકાર વિનાના અને ઉત્તમ બુદ્ધિવાળા તમને કામના વિકારો શું કરી શકે? નારદજી હસીને બોલ્યા, તમારી મારા પર કૃપા છે, પછી કામદેવ મારી ઉપર કેમ પ્રભાવ પાડી શકે? આમ કહી નારદજી ત્યાંથી વિદાય થયા. આ બાજુ વિષ્ણુએ શિવજીનું આરાધન સ્મરણ કરી શિવજીની અનુમતિ લઈ નારદજીના માર્ગમાં માયાની અદ્ભુત રચનાનું દર્શન કરાવ્યું. નારદજી ફરતા ફરતા એક સુંદર નગર નજીક પહોંચ્યા. તે નગરના રાજા શીલનિધિ પોતાની દીકરીનો સ્વયંવર રચવાની તૈયારીમાં હતો. આખું નગર શણગારવામાં આવ્યું હતું. સ્વયંવરમાં અનેક દેશના રાજકુમારો, રાજપુરુષો આવ્યા હતા. નારદજી પણ તે નગરમાં આવ્યા. તેમને આવેલા જાણી શીલનિધિએ તેમનું સ્વાગત કરી પોતાની પત્ની અને પુત્રીને નારદજીના વંદન કરાવ્યા. પછી પોતાની રાજપુત્રીનું ભવિષ્ય કથન કહેવા પ્રાર્થના કરી. તે કન્યાનું દિવ્ય રૂપ જોઈ નારદજી મોહિત થઈ ગયા. તેમણે કન્યાને સ્વયંવરમાં હાંસલ કરવા માટે પોતાને સૌંદર્ય પ્રાપ્ત થાય તે આશયથી તેઓ વિષ્ણુ પાસે જઈ સઘળી વાત કરી ને પોતાને તેમના જેવું જ સૌંદર્ય પ્રાપ્ત થાય તેવી ઈચ્છા દર્શાવી. વિષ્ણુએ તેમને કહ્યું, તમારું હિત થાય તે મુજબ જ કરીશ. તમે તમારી ઈચ્છિત જગ્યાએ જાઓ. વિષ્ણુએ નારદજીને પોતાનું રૂપ આપ્યું, પણ મુખ વાનરનું બનાવી આપ્યું. નારદજી સ્વયંવરમાં આવ્યા. કન્યા ફરતી ફરતી નારદ મુનિ આગળ આવી, પણ તેમનું મુખ વાનરનું જોઈ આગળ વધી ગઈ. તે જ સભામાં ખુદ વિષ્ણુ ભગવાન રાજાનું સ્વરૂપ લઈને આવ્યા હતા. કન્યાએ તેમને જોઈ કંઠમાળા તેમના ગળામાં આરોપી. વિષ્ણુ ભગવાન કન્યાને લઈ અંતર્ધ્યાન થઈ ગયા. તે સમયે નારદજીની સ્થિતિ દયનીય બની ગઈ. તેઓ ગુસ્સે થઈ ગયા. તે સમયે રુદ્રદેવે મોકલેલા તેમના બે ગણોએ તેમને કહ્યું, તમે વ્યર્થ રીતે રાજકન્યાની ઈચ્છા રાખો છો. તમારું મુખ તો જુઓ.
નારદજી કંઈક વિચારી તળાવે ગયા ને તળાવમાં પોતાનું પ્રતિબિંબ જોયું ને હેબતાઈ ગયા. તેમણે પોતાનું મુખ વાનરનું જોઈ ક્રોધે ભરાયા અને શિવજીના ગણોને શાપ આપ્યો, તમે મારી ઠઠ્ઠા મશ્કરી કરી, તમે રાક્ષસ બની જશો. શિવગણો શિવજીની ઈચ્છાને માન આપી ત્યાંથી ચાલ્યા ગયા. પછી નારદજી ત્યાંથી વૈકુંઠમાં ગયા ને ગુસ્સે થઈને બોલ્યા, હે વિષ્ણુ, તમે મલિન વિચારવાળા છો. તમે બીજાનું હિત અને કલ્યાણ જોઈ શકતા નથી. તમે મને વાનરનું મુખ આપી મારી સાથે દગો કર્યો, તેથી તમારે વાનરોની મદદ અવશ્ય લેવી પડશે. આવો શાપ આપી નારદજી તો ચાલતા થયા. આમ નારદ મુનિએ ક્રોધમાં આવી વિષ્ણુને શાપ તો દઈ દીધો, પરંતુ તરત જ શિવજીએ માયાનો સંકેલો કરી લીધો એટલે નારદજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેઓ વિષ્ણુના પગમાં પડી પશ્ચાતાપ કરવા લાગ્યા અને બોલ્યા, મેં આપેલા શાપને આપ ટાળી નાખો. વિષ્ણુએ નારદજીને બેઠા કરી દિલાસો આપી કહ્યું, આપ તો મારા શ્રેષ્ઠ ભક્ત છો. તમે મોહિત અવસ્થામાં શિવજીનું વચન માન્યું નહીં, પરિણામે આમ બન્યું. પ્રભુ શિવજી તો અહંકાર ટાળનારા અને હિતકારી છે. તે જ સ્વયં પરમાત્મા પરબ્રહ્મ છે. તેઓ મૃત્યુને જીતનારા, કાળના પણ કાળ અને ભક્તો પર કૃપા ઉતારનારા સર્વોચ્ચ દેવ છે. તમે પરમ ભક્તિભાવથી શિવજીની ભક્તિ કરો, પૂજા કરો, ષડાક્ષર મંત્રનો જાપ જપો. આમ થવાથી તમે પોતે નિર્વિકલ્પ સ્વરૂપને પામી શકશો. આમ ઉપદેશ આપી વિષ્ણુ ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. પછી નારદજી શિવજીના લિંગોનું ભક્તિભાવથી દર્શન કરતા કરતા પૃથ્વી ઉપર ભ્રમણ કરવા લાગ્યા. તે સમય દરમિયાન ભગવાન શિવજીના બે ગણો, જેને નારદજીએ સ્વયંવરમાં શાપ દીધો હતો, તે મળ્યા. શિવગણોએ નારદજીને પ્રણામ કર્યા અને પોતાના શાપની વાત કરી. નારદજીએ તેમની ક્ષમા માગી અને કહ્યું, શિવજીની ઈચ્છાથી મારી બુદ્ધિ બહેર મારી ગઈ હતી. તમે બંને બળવાન અને પ્રતાપી રાક્ષસ થશો. તમે રાક્ષસ રાજા તરીકે ખ્યાતિ મેળવશો. મહાદેવજી તમારો ઉદ્ધાર કરવા માટે બીજું સ્વરૂપ ધારણ કરીને આવશે. પછી તેઓ બંને ત્યાંથી જતા રહ્યા. હવે આપણે નારદજીએ બ્રહ્માજીને પૂછેલ વિવિધ પ્રશ્નો અંગેની કથા કરીશું. ત્યાંથી નારદ મુનિ ફરતા ફરતા બ્રહ્માજી પાસે આવ્યા અને બોલ્યા, હે પિતામહ, મને શિવતત્વ અંગે કાંઈ જાણકારી નથી. શિવજી નિર્ગુણ છે છતાં સગુણ કેમ?
તેમનું સત્ય સ્વરૂપ શું છે તે સમજાવો. હે મુનિ, પ્રલય થાય તે ટાણે કશું જ બચી શકતું નથી. ફક્ત સદબ્રહ્મ હતું. તે સત્ય, જ્ઞાન તેમજ આનંદ સ્વરૂપ પરમ પ્રકાશરૂપ છે. તે નિર્ગુણ, નિર્વિકલ્પ અને સર્વત્ર છે. તે અજોડ, અનુપમ અને અનંત પણ છે. એવું દિવ્ય પરબ્રહ્મ એક જ ગણાય. અમુક કાળે પરબ્રહ્મને એકમાંથી અનેક થવાની ભાવના જાગી. તેણે વિચાર્યું કે હું લોકોની રચના કરું. તેણે અમૂર્ત સ્વરૂપે પોતાની જ મૂર્તિ સ્વરૂપે કલ્પના કરી. આમ પરમ અમૂર્ત રૂપમાંથી જે મૂર્તિ પ્રકટ પામી તે સર્વને વંદન અને પૂજન કરવાને લાયક હતી. તે મૂર્તિ પ્રકટ પામી કે પરબ્રહ્મ અદૃશ્ય થયું. આ પ્રકટ મૂર્તિ તે પરબ્રહ્મનું સાક્ષાત શિવ સ્વરૂપ, જેને વિદ્વાનો, પંડિતો, જ્ઞાનીઓ ઈશ્વર પણ કહે છે. ઈશ્વરે પોતાના સ્વરૂપમાંથી એક શક્તિ પ્રગટ કરી. તેને વિદ્વાનો પ્રધાન પ્રકૃતિ અથવા પરમાયા કહે છે. તે શક્તિ ત્રણેય દેવોને ઉપજાવનારી મૂળ કારણરૂપ આદ્યશક્તિ પણ કહેવાય છે. તે અષ્ટભુજા અંબિકા છે. સદાશિવે શક્તિની સાથે રહીને એક ક્ષેત્રનું સર્જન કર્યું. તે પવિત્ર કાશી ક્ષેત્ર. તે પરમ મોક્ષ બક્ષનારું સ્થાન છે. તે આનંદનું કારણ હોઈ આનંદવન પણ કહેવાય છે. એકવાર શિવ અને શક્તિ આનંદવનમાં ફરતા હતા. તે વખતે તેમને ઈચ્છા થઈ કે આપણું તમામ કાર્ય સંભાળી શકે તેવા કોઈનું સર્જન કરવું જોઈએ. આમ વિચારી શિવજીએ શક્તિના ડાબા અંગમાં શક્તિનો સંચાર કર્યો. તેથી સુંદર પુરુષ અવતરણ પામ્યો, જેને જોઈ શિવ અને પાર્વતી પ્રસન્ન થયા. તેમણે કહ્યું, તમે વ્યાપક હોઈ વિષ્ણુ નામે વિખ્યાત થશો. તમે દ્રઢતાથી ભાવથી તપ કરો. આમ કહી શિવશક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. શિવજીની આજ્ઞા પ્રમાણે વિષ્ણુએ તપનો પ્રારંભ કર્યો. લાંબા સમય બાદ તેઓ ધ્યાનમાંથી જાગ્યા. તે વેળા તેમને થયેલા પરિશ્રમથી તેમના શરીરમાંથી જળધારાઓ વહી ચાલી. એ જળથી જે કાંઈ શૂન્ય હતું તે સર્વ સભરતાથી ખીલી ઉઠ્યું. થાકેલા વિષ્ણુ તે જળમાં લાંબો સમય સુધી સૂઈ રહ્યા. જળમાં સૂતા હોવાથી તેમનું નામ નારાયણ થયું. શિવજીની ઈચ્છાથી ચોવીસ તત્વોને ગ્રહણ કરી વિષ્ણુ બ્રહ્મ સ્વરૂપે જળમાં સૂઈ ગયા. આ નારાયણ દેવ જળમાં પ્રગાઢ નિદ્રા માણી રહ્યા હતા. તે સમયે શિવની ઈચ્છાથી તેમની નાભીમાંથી એક કમળ પ્રગટ થયું અને તેમાંથી બ્રહ્માજી પ્રગટ્યા. તે પોતાની ઉત્પત્તિનું સ્થાન શોધવા કમળનાળમાં પ્રવેશ મેળવ્યો.
અનેક વર્ષો ભટક્યા છતાં કાંઈ જાણી કે સમજી શક્યા નહીં. તે દરમિયાન શિવજીની કૃપાથી એક દિવ્ય આકાશવાણી સાંભળી કે તપ કર. બ્રહ્માજીએ બાર વર્ષ સુધી તપ કર્યું ત્યારે તેમની સમક્ષ વિષ્ણુ પ્રગટ થયા. બ્રહ્માજી વિષ્ણુને ઓળખી શક્યા નહીં એટલે વિષ્ણુએ તેમને હે વત્સ, તમે ભલે પધાર્યા આમ કહ્યું. વત્સનું સંબોધન સાંભળી બ્રહ્માજીને તો ખોટું લાગ્યું. તેઓ બોલ્યા, હું પોતે સ્વયંભૂ અજન્મા પિતામહ છું. વિષ્ણુએ તેમને યાદ દેવડાવ્યું, તમે મારી નાભીમાંથી પ્રગટેલા કમળમાંથી અવતરણ પામ્યા છો, તેથી તમે નહીં પણ હું જ સર્વવ્યાપક દેવ પરમાત્મા છું. આમ બંને પોતે મહાન છે એ બાબતે બંને વચ્ચે ઉગ્ર ટપાટપી થઈ. છેવટે બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તે સમયે તે બંનેની વચ્ચે પ્રલયકાળના અગ્નિ જેવું આદિ કે અંત વગરનું લિંગ પ્રગટ્યું. લિંગને જોઈ વિષ્ણુએ વરાહનું અને બ્રહ્માજીએ હંસનું રૂપ ધારણ કરી તે લિંગની ઉપર નીચે જોયું, પણ તેનો ક્યાંય છેડો મળ્યો નહીં. છેવટે બંને લિંગ આગળ હાથ જોડી વિનવણી કરવા લાગ્યા, હે પ્રભુ, અમે આપના સ્વરૂપને ઓળખી શક્યા નથી. આપ શ્રી પ્રગટ દર્શન કરાવવા કૃપા કરો. આમ સો વર્ષ પસાર થઈ ગયા. બ્રહ્માજી બોલ્યા, હે મુનિગણ, અમે બંને દર્શનની ઈચ્છાથી પ્રાર્થના કરતા રહ્યા. તે વખતે શબ્દ બ્રહ્મરૂપ ઓમકારનો ધ્વનિ મંડરાયો. બંને જણા તે ધ્વનિ સાંભળીને મંત્રમુગ્ધ બની ગયા. એકાક્ષર ઓમકારમાં શ્રી શિવને શબ્દ બ્રહ્મરૂપે પરમેશ્વર સમજ્યા. તેમના દર્શન થતાં અમે આનંદિત બન્યા. અમે તત્કાળ સદાશિવ ભગવાનની સ્તુતિ આરંભી. સ્તુતિ કરતા અમને પ્રભુ શિવના શબ્દ સ્વરૂપનું અદ્ભુત દર્શન પણ થયું. તેને પાંચ મુખ, દસ હાથ અને કપૂર જેવું દિવ્યતાથી અંજાયેલ મંજાયેલ શરીર અલંકારોથી શોભી રહ્યું હતું. અમે તેમને નમસ્કાર કરીને શબ્દ બ્રહ્મ સામે નજર કરી. અમને ઓમકારથી પ્રગટ થયેલો પાંચ કળાવાળો આડત્રીસ અક્ષરોવાળો મંત્ર દેખાયો. ઉપરાંત રુદ્ર ગાયત્રીનો મંત્ર પણ અમે જોયો. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. પછી અમે મૃત્યુંજય મંત્ર, પંચાક્ષર મંત્ર, ચિંતામણી મંત્ર તથા દક્ષિણામૂર્તિ મંત્ર જોયા. અમે તે મંત્રોને હૃદયમાં ઉતારી ગ્રહણ કરી વંદન કર્યા. પછી શિવજીની સ્તુતિ કરી. તેથી મહાદેવજી તથા દેવી પાર્વતી પ્રગટ થયા. તેમણે અમને વેદોનું જ્ઞાન આપ્યું. વિષ્ણુએ કહ્યું, હે પ્રભો, આપ પ્રસન્ન થાવ તે માટે અમારે આપનું કઈ રીતે પૂજન કરવું?
કઈ રીતે ધ્યાન ધરવું, આપ કેવી રીતે વશ થાવ તે વિગતવાર જણાવો. મહાદેવજી બોલ્યા, હું તમારા બંનેની ભક્તિથી પ્રસન્ન થયો છું. હમણાં જે દેખાય છે તેવા મારા લિંગનું સદા તમે પૂજન કરતા રહો, ધ્યાન ધરો અને લિંગની સ્થાપના કરો. લિંગથી પૂજાયેલો હું મનવાંછિત ફળ આપીશ, અનેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરીશ. તમે બંને મારા ડાબા જમણા અંગોમાંથી ઉત્પન્ન થયા છો. તેથી બ્રહ્માજી, તમે સૃષ્ટિની રચના કરજો અને વિષ્ણુ, તમો સૃષ્ટિનું રક્ષણ કરજો. તેમજ મારો અંશ રુદ્ર પ્રગટ થશે, તે સંહારનું કાર્ય કરશે. મારી અર્ધાંગિની જે પ્રકૃતિ કહેવાય છે તે દેવી પાર્વતી છે. તેઓની એક શક્તિ વાણી સ્વરૂપે બ્રહ્માને, બીજી લક્ષ્મી સ્વરૂપે વિષ્ણુને અને ત્રીજી કાલી નામથી રુદ્રને સેવશે. હે બ્રહ્મા વિષ્ણુ, તમે યાદ રાખજો કે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એ મારા જ અંશ છે. પછી સદાશિવે ત્રણેય દેવોને આયુષ્ય બળ વિશે કહી સંભળાવી અદૃશ્ય થયા. તે વખતે મુનિઓ બોલી ઉઠ્યા, હે સૂતજી, હવે આપ અમને સદાશિવની પૂજાની વિધિ કહો. સૂતજીએ કહ્યું, હે જ્ઞાની ધ્યાની મુનિઓ, ધન્ય છે તમારી શિવભક્તિને. હું તમને સદાશિવની પૂજાની વિધિ જણાવું છું. જ્યારે નારદજીએ પિતામહને પૂજન વિધિ સવિસ્તારથી જણાવવાનું કહ્યું ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, એક સમયના કાળે હું સર્વદેવોને લઈ ક્ષીર સમુદ્રના કિનારે ગયો હતો. ત્યાં જઈ અમે વિષ્ણુની સ્તુતિ કરી. વિષ્ણુ પ્રસન્ન થઈ બોલ્યા, હે દેવો, કહો શું કામ પડ્યું? ત્યારે મેં કહ્યું, સર્વ દુઃખો દૂર થાય તે માટે કયા દેવની સેવા કરવી જોઈએ તે કહો. વિષ્ણુએ કહ્યું, હે દિવ્ય દેવો, સર્વ દુઃખો અને પાપોનો નાશ કરનાર દેવાધિદેવ શિવજી છે. માટે શિવજીનું ધ્યાન ધરવું, તેમનું પૂજન અર્ચન કરવું, તેનાથી સર્વ પાપો ભસ્મ બને છે. વિષ્ણુની વાણી સાંભળી સર્વદેવોએ શિવલિંગની માંગણી કરી. તેથી વિષ્ણુ ભગવાને વિશ્વકર્માને આજ્ઞા કરી કે બધા દેવો માટે લિંગ શ્રેષ્ઠ લિંગનું સર્જન કરો. વિશ્વકર્માએ દરેક દેવોને તેમના અધિકાર પ્રમાણે લિંગો બનાવી આપ્યા. ઇન્દ્રને માણેકનું, કુબેરને સુવર્ણનું, ધર્મરાજાને પીળા મણીનું, વરુણને કાળા મણીનું, વિષ્ણુને નીલમનું, દેવી લક્ષ્મીજીને સ્ફટિકનું, મને સોનાનું, વસુઓને ચાંદીનું, અશ્વિની કુમારોને પિત્તળનું, આદિત્યને તાંબાનું, સોમને મોતીનું, સૂર્યને હીરાનું, બ્રાહ્મણોને માટીનું, મયદાનવને ચંદનનું, નાગોને પરવાળાનું, યોગીને ભસ્મનું, દક્ષોને દહીંનું અને બાણાસુરને પારાનું લિંગ આપવામાં આવ્યું. પ્રાતઃકાળ બ્રાહ્મ મુહૂર્તે ઉઠી ભગવાન શિવનું શ્રદ્ધાભાવથી સ્મરણ કરી પ્રાર્થના કરવી. પછી પોતાના નિત્યકર્મ સ્નાન કરી શુદ્ધ થઈ ચોખ્ખા વસ્ત્રો પહેરી પવિત્ર જગ્યાએ બેસીને પૂજન કરવું. શિવલિંગને નજીક રાખવું. આ સમયે પરિવાર સહિત આહવાન કરવું. પછી એક મુદ્રા બતાવીને વિઘ્નોને દૂર કરનારા ગણપતિનું સિંદૂર આદિ પદાર્થોથી પૂજન કરવું. બાદ તેમના ભાઈ કાર્તિક સ્વામી સાથે પરમ ભક્તિથી તે ભગવાનનું પૂજન અને નમસ્કાર કરવા. પછી સદા દ્વારમાં ઊભા રહેતા મહોદર નામના દ્વારપાળનું પૂજન કરવું. પછી પાર્વતીજીનું પૂજન કરવું. તે પછી પાદ્ય, આસન અને અર્ઘ્ય સમર્પિત કરવા. બાદ પંચામૃતથી સ્નાન કરાવી ચંદન વગેરે લગાડવા. ત્યાર પછી સુંદર વસ્ત્ર, ઉપવીત વગેરે અર્પિત કરી પુષ્પો ચડાવવા. ઉપરાંત તુલસીને બીલીપત્ર પણ ભાવપૂર્ણ ચડાવવા. ત્યારબાદ સુગંધીદાર દ્રવ્યો લગાવી ધૂપ દીપ પ્રગટાવવા. પછી નૈવેદ્ય ધરીને આચમન પ્રક્રિયા કરવી. પાંચ દિવેટવાળા દીવાની આરતી ઉતારવી. પછી શાંત ચિત્તે બેસી પંચાક્ષર મંત્રનો જાપ કરવો. સ્તુતિ અને પ્રદક્ષિણા કર્યા બાદ ભાવથી વંદન કરવા. અંતે મંત્ર પુષ્પાંજલિ અર્પિત કરી ક્ષમા માગવી. ક્ષમા યાચના પછી દેવનું શ્રદ્ધાથી વિસર્જન કરવું. તે પછી પૂજાનું જળ લઈ માથે ચડાવવું. આમ શિવજીનું પૂજન મેં તમને કહી સંભળાવ્યું. ઉમાપતિ મહાદેવની જય. શિવ મહાપુરાણની આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.